અરે આજે કોણે કે હું કયા ગઢનો રાજવીર. શું હોય મુજનો નોમ, કોણે કે હું કયા ગઢનો રાજવીર. અરે આજે કોણે કે હું દ્વારિકાનો રાજવીર. રણ છોડ હોય મુજનો નોમ, Krishna હોય મુજનો નોમ. આજ કોણે કે હું દ્વારિકાનો રાજવીર. હો, હું રાજા અજમલને વચન તો આપી જ ચૂક્યો છું, પણ એ વચનની મારા મોટા ભાઈને ખબર નથી. તો લાવ આજે હું સોના દ્વારકાની અંદર બોલાવી થોડું કપટ કરી, જેવી રીતે હું વચને બંધાયો એવી જ રીતે મારા મોટા ભાઈને પણ વચને બાંધું. અરે આજે કનૈયો બોલાવે બળદેવ આવજો રે. આવો વીરા સોનાલા મંદિર, આવો તમે Krishna મંદિર. નાનો ભાઈ બોલાવે મોટા ભાઈ આવજો રે.
આજે Krishna ના બોલાયા balaram આવશે રે.
કનૈયો બોલાવે બળદેવ આવજો રે.
આવ્યા સોનેલા મંદિર, Krishna ના બોલાયા balaram આવ્યા રે. આજે સાવરે સોનાની વીરા તારી દ્વારિકા દેખાય. ત્યાં રાજ કરે Krishna વીર, સાવરે સોનાની વીરા તારી દ્વારિકા દેખાય.
આજે આટા રે પાટા રે વીરા મારા સેના રે બોધ્યા.
અરે આજ લાડીલો ભગત વીર મારો લાડકો રે.
આજે લલાટે પાટા રે વીરા મારા સેના રે બોધ્યા.
અરે આજ લાડીલો ભગત વીર મારો લાડકો રે.
અવતન કોને માર્યા વીરા માર, લલાટે પાટા રે કનૈયા સેના રે બોધ્યા.
આવ્યો લાડુ જમાડવાની કાજ, એવા લાડુ ના જમવાથી લમણા તૂટિયા.
અરે આજે લાડુ ના મારવાથી લમણા નવ રે ફૂટે.
અરે આજ લાડુ રે મારવાથી વિશ્વાસ ના રે વળિયો રે.
આજે દેવોના માથે રે દુશ્મન કોણ રે જાગ્યો?
છૂટા માર્યા ઝાડી કેરા માર, એવા ઝાડી ના મારવાથી લલાટ ફૂટિયા.
અરે દુશ્મન સોંપી દેને મારા વે, દેવોના માથે રે દુશ્મન કોણ રે જાગ્યો?
અરે આજ દેવોના માથે રે દુશ્મન કોઈ રે નથી. શાનમાં કહું રે મારા વીર, આજ દેવોના માથે રે દુશ્મન કોઈ રે નથી. અરે ભાઈ, એ તો મારો લાડીલો ને પ્રેમીલો ભક્ત હતો.
ઓ વીરા, ભગત કોને કહેવાય? ભક્તિ કરી જાણે એને ભગત કહેવાય. માટે લલાટે પાટા બોધ્યા છે, રુદનની ધાર વહી રહી છે, એને ભગત ન કહેવાય વીરા, એને ભગત ન કહેવાય, એને દુશ્મન કહેવાય. માટે તું મને સોંપી દે, નહીં તો તારે મારો માર સહન કરવો જ પડશે વીરા.
અરે ભાઈ, એ તો મારો લાડીલો ને પ્રેમીલો ભક્ત હતો. ભક્ત ભૂલ કરે, માફ કરવું મારો ધર્મ છે.
નહીં વીરા.
મેં જે રીતે માફ કર્યું.
નહીં વીરા, તું મારા દુશ્મનને સોંપી દે, નહીં તો મારો માર સહન કરવો પડશે.
એવી જ રીતે તમે પણ એને માફ કરી દો મારા ભાઈ.
નહીં વીરા, મારા દુશ્મનને સોંપી દો, નહીં તો તમારે મારો માર સહન કરવો પડશે વીરા.
અરે ભાઈ, તાકાત દર્શાવવી હોય તો દર્શાવી શકો છો, એ વાત તો કદાપી શક્ય જ નથી.
દીક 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 રે કરો, હૈયાના બે ભાગ જુદા રે કરો.
દીક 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 રે કરો, હરિયાના બે ભાગ જુદા રે કરો. માતા લાજે મારા પિતા લાજે, એથી લાજે તારો હરદારી વીર. ગોકુળ લાજે તારું મથુરા લાજે, એથી લાજે તારો હરદારી વીર. હો વીરા, હજી કહું છું, મારા દુશ્મનને સોંપી દો, નહીં તો તમારે મારો માર સહન કરવો જ પડશે.
અરે વીરા, એ તો મારો લાડીલો પ્રેમીલો ભક્ત હતો. ભક્ત ભૂલ કરે, માફ કરવું મારો ધર્મ છે. મેં જે રીતે માફ કર્યું તેવી જ રીતે તમે પણ એને માફ કરી દો.
નહીં વીરા, તું મારા દુશ્મનને સોંપી દે, નહીં તો મારો માર સહન કરવો જ પડશે વીરા.
તો વીરા, દર્શાવો તાકાત.
બળદેવ બળિયો કહેવાય, બળદેવ હદારી કહેવાય, હળ રે ચલાવો મારા હાથથી રે.
Krishna માયાવી કહેવાય, Krishna ધૂતારો કહેવાય, મોરલી બજાવું મારા મુખ વિના.
હે બળદેવ બળિયો કહેવાય, બળદેવ હદારી કહેવાય, હળ રે ચલાવો મારા હાથથી રે.
Krishna કપટી કહેવાય, Krishna માયાવી કહેવાય, મોરલી બજાવી હું તો સાથ કરું.
આજે 999 નદી ભેગી રે કરો.
એ આજે 999 નદી અલગ રાખો.
ઓ બળદેવ બળિયો કહેવાય, બળદેવ હદારી કહેવાય, હળ રે ચલાવો મારા હાથથી રે.
એ Krishna કપટી કહેવાય, Krishna માયાવી કહેવાય, મોરલી બજાવી હું તો સાથ કરું.
ઓ તો ચાંદો સૂરજ વીરા એક રે કરો.
આજ ચાંદો રે સૂરજ વીરાય અલગ રાખો.
ઓ બળદેવ બળિયો કહેવાય, બળદેવ હદારી કહેવાય, હળ રે ચલાવો મારા હાથથી રે.
રે Krishna કપટી કહેવાય, Krishna માયાવી કહેવાય, Krishna ધૂતારો કહેવાય, મોરલી બજાવી હું તો સાથ કરું.
આજે આકાશ પાતાળ વીરા એક રે કરો.
એ આજે આકાશ પાતાળ વીરાય અલગ રાખો.
ઓ બળદેવ બળિયો કહેવાય, બળદેવ હદારી કહેવાય, હળ રે ચલાવો મારા હાથથી રે.
એ Krishna કપટી કહેવાય, Krishna માયાવી કહેવાય, મોરલી બજાવું મારા મુખ વિના.
હે બળદેવ બળિયો કહેવાય, બળદેવ હદારી કહેવાય, હળ રે વાલીને વાલો ભેદી રે નાખો.
Krishna કપટી કહેવાય, Krishna માયાવી કહેવાય, Krishna તુતારો કહેવાય, મોરલી બજાવું મારા મુખ વિના.
ઓ વીરા, આજની રમતમાં તમારી જીત જીત થઈ છે અને મારી હાર થઈ છે. અત્યારે મને સોના દ્વારકામાં બોલાવવાના કારણ વીરા?
અરે ભાઈ, ભાઈ ભાઈમાં હાર જીત હોતી નથી, પણ આપ માનો છો કે મારી હાર છે ને તમારી જીત છે, પણ આજે તમારી હાર પર મારા તમારા જમણા હાથનો વચન જોઈએ છે.
ઓ વીરા, ભાઈ ભાઈમાં વસન ના હોય.
અરે ભાઈ, આજે મારે તમારા વચનની પણ જરૂર છે.
ઓ વીરા, વસન તો આપું, પણ માગવા જેવું જ માગજો વીરા.
અરે ભાઈ, જે માગવા જેવું હશે એ જ માગીશ, પણ વચન આપતા પહેલા 100 વાર વિચાર કરજો કે વચન આપી પાછું ના ફરી જવાય, એનો પણ તમે ખ્યાલ રાખજો.
રઘુકુળ રીત સદા ચલી આઈ, રઘુકુળ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વીરા આ balaramના વચન નહીં જાય કાના.
તો હવે વીરા તમે સાંભળો ધ્યાનથી, તમે રઘુકુળ રીત દર્શાવી છે, તો જેમણે મારા લલાટે રાજા પોકરણગઢના રાજા અજમલને 1.25 શેર માટીની ખોટ છે, 1.25 શેર માટીની ખોટ પૂરવા માટે હું રાજા અજમલને વચન આપી ચૂક્યો છું. તો સૌથી પહેલા રાજાના વજિયા મેણા ભાગવા તમારે અવતાર ધારણ કરવાનો છે.
ઓ વીરા, આ વાતની પેલા ખબર હોત તો હું તને વચન ના આપતો વીરા.
અરે ભાઈ, તમે હમણાં તો બોલ્યા કે રઘુકુળ રીત સદા ચલી આઈ, રઘુકુળ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય તો ભલે જાય, પણ વીરા તમારો વચન કેમ મિથ્યા જાય?
હરે આજ કુવામાં ઉતારી વીરા મારા વરત વાગ્યા.
અરે આજે નથી રે ઉતારી વીર તારો ભરત વાજા.
વચને માર્યા મોટા ભાઈ, કુવામાં ઉતારી વીરા મારા વરત વાગ્યા.
અરે આજ પિતા રે વાસુદેવ વીરા મેં તો છોડી રે
દિયો. આજે પિતા રે નંદ બાબા કનૈયા છોડી રે દિયો.
બાબુ રાજા અજમલ
છોડી દે, છોડી દે.
આજ પિતા રે વાસુદેવ વીરા મેં તો છોડી રે
દિયો. આજે માતા રે દેવકીજી કનૈયા છોડી રે દિયો.
અરે આજ પિતા રે નંદ બાવા વીર મેં તો છોડી રે દિયો.
થાવું મારે અજમલજીના બાળ, પિતા રે વાસુદેવ વીર મારે છોડી રે દેવા.
થાવું રાજા અજમલનો બાળ, આજ પિતા રે નંદ બાવા વીર મેં તો છોડી રે
દિયો. આજે માતા રે દેવકીજી કનૈયા છોડી રે દિયો.
અરે આજ માતા રે જશોદા વીર મેં તો છોડી રે
દિયો. થેવો મારે મીનળ દેવનો બાળ, માતા રે દેવકીજી કનૈયા છોડી રે દિયો.
થાવું માતા મીનળ દેવ, આજ માતા રે જશોદા વીર મેં તો છોડી રે
દિયો. આજે બેની રે સુભદ્રા કનૈયા છોડી રે દિયો.
અરે આજ બેની રે સુભદ્રા વીર મેં તો છોડી રે દિયો.
આજે વીરા રે balaram કનૈયા છોડી રે દિયો.
થાવું લસ લક્ષ્મી સગુણ વીર, આજ બેની રે સુભદ્રા વીર મેં તો છોડી રે
દિયો. આજે વીરા રે balaram કનૈયા છોડી રે દિયો.
અરે આજ વીરા રે balaram વીરા મેં તો છોડી રે દિયો.
આજે અયોધ્યા નગરી રે હવે મારે છોડી રે દેવી.
થાવું એવા રામદેવ એવા વીરમદેવ વીર, આજ વીરા રે Krishna રે વીરા તમે છોડી રે દેજો.
આજે હાથના હળિયા રે હવે મારે છોડી રે દેવા.
આજે મુખાની મોરલી વીર મેં તો છોડી રે
દિયો. લેવા બોજે મારે બાલો હાથ, હાથના હળિયા રે હવે મારે છોડી રે દેવા.
અરે આજ મુખાની મોરલી વીર મેં તો છોડી રે દીધી.
એ લીધા મેં તો મારા મહાદેવ આજે મુખાની મોરલી વીર મેં તો છોડી રે દીધે. તો હવે હે ચાલો ભાઈ,
અરે વીરા,
પોકરણગઢની અંદર પિતા અજમલરાય, માતા મિલણદેવ તમારી વાટ જોઈ રહ્યા છે. તો ચાલો અહીંયાથી આપણે ચાલવા મળીએ. હરે ભનિયા 5 વરસના બાળ સાલા પોકરણગઢની વાટ.
ગળેલી
એ બનિયા 5 વરસના સાલા પોકરણગઢની વાટ.
વરસના બાળ સાલ્યા ગળેલી
એ બનિયા એવા નો નાનો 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 ના બાળ ચાલ્યા પોકરણગઢની વાટ. એવા પિતા અજમલ રાયના બાળ બનીને ચાલ્યા પોકરણગઢની વાટ. આ બનિયા એવા નો નાનો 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 ના બાળ ચાલ્યા પોકરણગઢની વાટ. એ બાઠી રે હરજી નારે ભગવાન બનીને જાવું પોકરણગઢની વાટ. અરે ભાઈ, ચાલતા ચાલતા આપણે હજુ સુધી તો બહુ રસ્તો કાપવાનો બાકી છે, તો આપણે જવાનું થોડું મોડું થાય છે. ચલો ચાલો અહીંયાથી આપણે ઉતાવળા વગડે દોટ મૂકીએ. હા, Krishna balaramે ગણ ગણ મેલી દોટ દો. હા, Krishna
રામ ગળ ગળ મેલી દોટ જો. આવીને રે ઊભા રહ્યા વડલા હેઠ જો. વડલાને વડવાએ લીધો છે વિશ્રામ જો. એવો વડલો રે વરસાયો સાચા મોતીડો. ત્યાંથી તે બંને ભાઈ ગળ ગળ મેલી દોટ જો. ત્યાંથી તે બંને ભાઈ ગળ ગળ મેલી દોટ જો.
આવીને રે ઊભા રહ્યા
ગાયોના ગોદરે.
ગાયોના ગોવાળ તું છે મારો વીર જો. માર્ગડો રે બતાવો તમ પોકણ ગઢનો.
ભમરિયા બાલાવાળા તમે છો મારા વીર જો. એવો દૂધડા રે પીવડાવો ગાયોના ગોદરે. ડાબો માર્ગ તો ભૈરવ ભૂમિમાં જાય જો. એવો જમણો રે માર્ગડો પોકરણ ગઢનો. ત્યાંથી તે બંને ભાઈ ગળ ગળ મેલી દોટ જો.
આવીને રે ઊભા રહ્યા
કુવા કોઠડે. પાદરને બલિહારી તું છે મારી બેન જો.
મારગડો બતાવો પોકરણ ગઢનો. ભમરિયા વાલા વાળા તમે છો મારા વીર જો. એવા પાણીલા પીવડાવો કુવા કોઠડી. ડાબો માર્ગ તો ભૈરવ ભૂમિમાં જાય જો. એવો જમણો રે માર્ગડો પોકરણ ગઢનો. ત્યાંથી તે ભલે ભાઈ ગળ ગળ મેલી દોટજો.
આવીને રે ઉભા રહ્યા રાજાની ડેલીએ. આવીને રે ઉભા રહ્યા રાજાની ડેલીએ. રાજાના પરદોન તું છે રે મારો રે વીર જો. મારગડો બતાવો અજમલ ઓરડે. ગડ ગડ મેલી દોટ જો. ત્યાંથી તે બને ભાઈ ગળ ગળ મેલી દોટ જો. આવીને રે ઉભા રહ્યા અજમલ ઓરડે. આવીને રે ઉભા રહ્યા અજમલ ઓરડે. પિતા અજમલ રાય જુએ વીરા તમારી વાટ જો. ઘોડીલા ડોર બેસનારો કુંવર મારો ક્યારે આવે?
એ માતા મેલણ દેવ જુએ તમારી વીરા વાટ જો. એવો પગલી નો રે પાડનારો કુંવર મારો ક્યારે આવે? આ બેની રે સગુણલા જુએ તમારી વીરા વાટ જો. એવો રાખડી નો રે બોધનારો વીરો રે મારો ક્યારે આવે? તો ભાઈ, હવે તમારે જન્મ લેવાનો સમય થઈ ચુક્યો છે, તો અહીંયાથી જઈ તમે પારણિયામાં પડો. એટલી વારમાં હું મારા એક ભક્તનો પ્રમાણ લેતો આવું.
ભલે વીરા.